અલા રાજુ, હેડ ને તને જો કાકડી ખાવાના જઈએ.
કાકડી લે ઓલે ની શિયાળાની મેઠી લાગે જબર, મસાલો બસાલો નાખ્યો ને ઉપર.
મજા આવે હું લેબુન બેબુન વાસીને ગાધી હોય તો.
કાકડી જ એક જગ્યાએ પણ ડોહો એટલો એટલો ચારીલો ને આખા ગામમાં એના જેવો કોઈ ડોહો જ નહીં.
ચોકણ હા કેતો ખરી પણ તું.
પેલા લાલ ભાઈ ની કોઈ તો ખરા બપોરે જવું પડે આપણે. કેમ કે ડોહો આખો દાડી ક્ષેત્રમાં જ બપોરે ખાવા જાય છે.
હા તો આજ ખરા બપોર, તો આજ તો ખરા બપોરે હેડો ત્યાં કાકડી ખાવાના જઈએ.
જવું જ છે. ઉવો ઉવો જી, આ તો ડોહો નહીં હોય પાહો ખાવા.
લે હડો હડો, હેડ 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 હેડ. આજ તો રાજુ, આજ તો કાકડી ખા.
ડોહો ખાવા ગયો છે પાહો. ઉવો, આ તો હા મસાલો નાખીને ખાવી મેઠી લાગી, મજા આવશે.
આજ તો ઘરો લે કાકડી લઈ જઈએ. હા હા, ચોરી કરવાની છે આજ તો. એ લાલભાન ખેતરમાં જ ચોરી કરવી.
ચોરી ડોહો ગયો પહાડમાં તો જોવું પડશે, ડોહો નહીં.
ચોકન હ હારી તો ફેરા જોઈએ પેલા.
હા હા, અત્યારે લગભગ નહીં હોય, ખાવા ગયા છે. બખાડો ના કરતો હોય, ચિંતા કરજો. ડોહો પાહા હોય,
તો ડોહો તાળું મારીને તો નહીં ગયો હોય ને?
ડોહો લ્યા
એ તાળું માર્યું લે, તાળું તોડી નાખ્યું.
તાળું મારી, તાળું મારી ગયો વળી
તો એક કામ કર, પથરો ગોત ને તો તાળું તોડી ના નાખશે. હા તો લાય પથરો ગોત તા.
અમે હાટું વાઈ નાખીએ.
લાય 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 લાય.
લે હા, જલ્દી ડોહાને આવતે આવતે બધું લે. તું એ કોઈ તાળું તોડે નહીં આમ.
બરોબર પકડ પકડ પકડ, આયરું પકડ.
વાલાવજે.
લે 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 લે.
હા લે, ડોહો તાળે કેવો રાખ
હા, લોખંડ ગોતાળા રાખો લે.
આ
આ તૂટી ગયું. લે લે લે.
ભાઈ
પેલા જો તો ડોહો હંતાઈ નહીં રહ્યો.
રમી સપા હો.
અલ્યા ડોહો તો અહીં આગળ છે. અલ્યા લેબુડિયું વાઈ છે.
એટલે આ ડોહો ઠેઠથી શોખીન છે પણ
ના હા હા હા, ચોદડ તો ઉભો જો મેથી. હા પેલી કાકડી લીધો, પેલી કાકડી.
એકદમ હરાજ છે.
અલે હા પેલી રહી દેખાય છે. અલ્યા રાજુ, તારે એક કોમ ના કરીએ? તું વેણ એટલે તારી કાકડી, હું વેણું એટલે મારી કાકડી. આ તો લાલુ પર ડોહો હે, ગામમાં કોઈ ગોઠતા નહીં.
બરોબર, બુચ મારી દેવો ડોહાનો બુચ.
આ ડોહાનો બુચ્ચ મારીને ઘેર જતો રહ્યો ડોહો હવાર કે મારી કાકડી.
જો હવે ડોહો હાથમાં આવી જાય ને મારી મારી સૂત્રો પર નાખી ડોહો લુગડો.
એટલે વેલા હે કાકડી વેણી નાહી ગઈ હોય, ઘર ભેગા થઈ ગઈ. લે રાજુ, કાકડી તારી વેલા. હા રાજુ,
બે કાકડીઓ દાઈ ગઈ, મારો
ત્રણ મારા આઈ લ્યા.
બહુ થઈ ગયો.
ના એજી પેલી બાજુ વેલા.
નહીં, ડોહો આવી ને મારી મારી સૂત્રો પર નાખી ગોમમાં ડોહો રાત છે એક નંબર.
ઓવો
હેડી તો કાલ આવશે ફેર.
બેન, આ તો કાકડી ખાઈએ, લાલુ ડોહાની કાકડી ખાવાની મજા આવશે આજ તો.
મસાલો નાખે,
હેડો હેડો, આજ તો
મસાલો નાખીને તો આપણે કોઈના હાથમાં નાખીએ ને ડોહો ખંચેરી નાખીએ આપણા. કેટલી કાકડી લાયા આપણે તો.
ના લાલુ ડોહો વર્તરા ઈકણ આવશે ચેડી ચેડી પાહો, એટલે ધોડવાન કરો, હેડો જલ્દી. જઈને ખાઈ ભાઈ ઠેલી નાખી નીકળી ગઈ રા.
ડોહા ના
તો લાલુ ડોહો ને અંદર વાડી ને તણ ખબર પડી કે મારી કાકડી સોરાઈ ગઈ.
કાયો કાયો થઈ જા.
ગામમાં કોઈ કટકો ના હાલતો મારો બેટો નહીં, પણ આજ તો એને ખબર પડશે કે ચેવા હઈ કાકડી ખાનારા ચોર. લે હેડે,
ડોશી ઉપર રહી જઈને કાઢીએ ક્યાં જઈને ડોશી ઉપર કાકડી ખાઈ ગયા.
ડોશી ને ધોકાવશે ઈ રહ્યો આજ તો.
ડોશી નહીં હારી ની કચાડ છે છેટથી.
ઓવે ડોશી આપણા ઘેર ઠપકો લઈને ના આવે.
હે ફટાફટ પેલી કાકડી ખાઈ લઈએ ને નાહી દઈએ.
એક કામ કરીએ, આપણે પેલા બેહી ના જઈએ, બે જણા પગાર છે તો કાકડી ખાવાની મજા આવી જાય.
અરે જલ્દી જલ્દી.
હેડ, હેડ, હેડ.
આ મારું હારું આ કોકે તાળું તોડી નાખ્યું ને આ બધું શું એટલે આ મારા બેટા ક્યાંક મેં બેસી જાય કાકડી ખાવા. આ તો હાથમાં છે મારી મારીને સોતરા કાઢી નાખો યાર. હા, આજ મારા બેટા મારી કાકડી બગાડી છે તો એનો વારો કાઢી લેવાનો.
ડોહો કંટ્રોલ ચલો નીકળી.
શું બાજુ હે આ બધું? બીજું કોઈ તો લઈ નહીં જાય ને મારા વર્ષા. મને જોવા દે ફરી ફરીને બધા કોરે મોર ફરી ફરીને જોવા દે. હા, મારા વર્ષા બધું લઈ ગયા છે તો મારા રહા માણસ બધું કરી નાખ્યું છે. મારા બેટા ચોર ક્યાં છે યાર? આ ચોર સોના છે મારા બેટા. આજે હાથમાં આવી છે ને મારી મારી ભાજી નાખું, બે જણાના ટોટિયા બોટિયા નોખું કરી નાખું. આ બધું બીજું તો કોઈ લીધું નહીં હોય ને. લેબુડી બેબુડી લેબુ બેબુ બધું કમ્પ્લીટ છે, પણ કોઈ લીધું નહીં હોય ને. હવે આના હાથમાં કભી ગોતવા જ પડશે. આના અરે ચોર છીએ હશે ચોના છીએ. આ મારા હારા કાકડી ચોરી જાય ને, આ વાના ટોટિયા ને બોટિયા નેગડી નાખવા તો આ તો હાથમાં બાદ.
લે દાદા, આ તો ખેતરમાં હું ઓટો મારી આવું એટલે જતો જાઉં અને ખબર ખેતરમાં જોતા આવું ઈંડા ચેવા હિન ચેવા નહીં ખબર પડે. એટલે ચેવું છે ચેવું ના ખેતરમાં હારું મારું હારું રોજ ઈંડા ખાઈ જાય મારું હારું. લે હેડ તો હું આમ ફટોફટ. લે લે, ચમ બે જણા તમે વાયકણ બેઠા?
દેખાતું નહીં.
અલે ભાઈ, હું દેખાતું નહીં તને?
લે લાવ, મન તો કાકડી ખવડાવો યાર.
ના ના ભાઈ, હેડવાન કર, હેડવાન કર.
કાકડી બાકડી ના મળે, હેડવાન કે હેડવાનું
અરે લાયા તાન ચોથી તમે તાણે?
લી આવ્યું.
આ તો કોટા વગાડીને લાયા હઈએ કાકડી.
કાકડી ખવડાય, કાકડી ખવડાય.
ના હોય.
ઓ કાકડી બાકડી
કટકો તો ચખાડો થોડી ચીવી, અમને ખબર તો પડે, લાવતો તો ફાવે.
ના મળે, ના મળે કટકો બટકો.
અલે આટલો કટકો ખવડાવો.
પણ કાકડી કેટલા વખતે લાયા તને ખબર હમે?
અલે નહીં ખવડાવો, કાઠું પડશે તમને હો, બહુ કાઠું પડશે.
હો કાઠું પડતું નહીં ખવડાવી કાકડી.
માની શોખન જૂઠું નહીં કરતો.
એટલે રાજુ કટકો હાલ ને, આપણો ના જીવ ના રહી જાય કાકડીમાં, હાલ ને.
એટલે આ કાકડી આટલી જેટલી મને ખવડાવી યાર.
ઓવે લે,
લે
તને
એટલી મજા હેડવાન કર
તારું
આટલું આલ્યું.
ને ભાઈ.
કાકડીના ઠાઠા તમારા ના ભગાવ, મારું નામ રતનજી નહીં.
હેડ.
લે લાલભા ચોકડ હેડ્યા.
એટલે આખા ગામમાં ઝેરીલા ઝેરીલો ડોહો કોણ?
ત્યારે જઈને આખા ગામમાં ડોહો હોય ને તો એક તમે જ છો, બીજું કોઈ નહીં.
તો મારા બેટા મારી વાડીમાં ચોર પડે હાથ તો મારા બેટા તાળું તોડી કાકડી ખાઈ જાય.
ના હોય, શું થયું એવું તે તું? ના હોય.
તાવ તાણી.
ને તમને એક વાત કહું, પણ તમે કોઈને કયો ના તો તમને કહું.
હા, કોઈ નહીં કહું, કોઈ નહીં કહું.
હા, તો તમારી કાકડી કોણ લેજો મને? હું કહી દઉં, પણ તમારે મારું નોમ ના આલો તાણ હો.
હા, તમારું નામ નહીં આવે તમે.
તો તમારી કાકડીના ચોર તો એક હોય પેલા રાજ્યો અને બીજો ટીન્યો એ બે જણા બેઠા બેઠા ખાઈ મુએ ભાડ્યા છે.
હા હા, એવું એમ?
હા, જબરદસ્ત.
તો આજ હેડો એને, આજે એને, આજ એનો દોરડો કરી નાખો હેડો ને.
હા, લો તો આપણે બે જી હળો. હા, મારે કે મને કટકોય ના લે
હા
એટલે હોટું મજબૂત લાવે ને, આમ ધોકું આમ દે એવું લાવે ને.
હા, તો મજબૂત કેડે બેડે હેવરી નાખવાનો એનો કટપન.
હા, તો બરાબર હો. ઓમ મંત્રી કટકો આલ્યો મારા હાલ બોલો.
આ તો કટપન બટકો એનો કાઢી નાખો. આ તો પડી જવું દેવાને આમ ગુજવાડી નાખો.
હા, ઠાઠા ભાજી નાખો તારો.
હા, ઠાઠા એનો.
લાલભા, તમને ચોર બતાવી દઉં, હું હંગાત લઈ આવું.
હા,
ચમકા હારા હું એને જોડે જઈને આવ્યો.
બરોબર. તમે બતાવો મને, તમે મને બતાવો ચો સી યાર.
પેલી લેબડા જોડે ઓયડી રહી ને, પેલા ભગાજી ઓયડી, ઈકણ બેઠા બેઠા બે જણા ખાઈ.
હા હા
એટલે તમે જો ને, હું થોડો હંતારું અને તમે ઠાઠા ભાગો.
હા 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 હા, હાલ જ હાલ જ હાલ જ.
હા હા, હોતા જાઓ.
એટલે પેલું ઝેરીલું ડોહું વળ્યું હો. જલ્દી કાકડી હંતાર રાજુ, કાકડી હંતાર, ખબર ના પડી જો કે આપણે કાકડી ખાઈએ. બાપુ કામ.
દીનાન તો રાતે જબર માર્યો તો.
ઓવે લે.
પોલીસ વાળા લઈ જાય, ચોરી કરતે પકડાઈ ગયો તો જબરજસ્ત માર્યો તો.
દીના તો જબર સર્વિસ કર્યો બુડા, તોડી નાખે એવો.
પોલીસ વાળા જબર માર્યો.
ચમસા બટી, ચમસા રાજ્યા, ચમસા ટીના.
મજા શાંતિ ના?
હા લાલભા, લાલભા, કાલ તો પેલા દીના પોલીસ વાળા લઈ જાય ને ચોરી કરતા હતા, માઈ માઈ તોડી નાખ્યો રાતે.
મજા મજા.
એવું છે?
આયો રાઈ ગયો દીના જબર માર્યો.
ઓવે, આ જબર માર્યો હું,
જબ્બર માર્યો.
બાઉ
ગાડીના ટાયરે બોધીને માર્યો હો પાહો.
તાણી તું.
ના રાજ્યા ટીના, એક વાત કહું લે.
બોલો લાલબા,
એટલે મારે વાડીમાંથી આજ કાકડી ચોક ચોરી ગયો હે.
શું વાત છે?
હા,
એવો તો ચિયો ચોર આવ્યો તમારી વાડીમાં?
એટલે આયા
આખા ગામમાં ચેરીલા ચેરીલા તમે તમારી વાણી ચોર.
ચોર ચિયો આવ્યો?
આ ચોરી ગયા છે. આજે એના હાથમાં આવી ગયા ને તો આ ધોકે ધોકે મારવાના છે. એટલે તમારા મોઢામાં કરજો.
હા લે, કોઈ નહીં મુઢામ તો.
કોઈ નહીં લાલબા,
હારું, તમે ઉભા તો તમારે ગીજો ચેક કરવા દે.
હા લ્યો, કલ્યો કલ્યો લ્યો, તમને વિશ્વાસ ના આવતો એટલે કલ્યો.
વિશ્વાસ નહીં ડોહા તમને અમારા ઉપર?
એ ઉભો થા લે રાજ્યા, ઉભો થા.
આખા ગામમાં અમે સીતા સીતા આવીએ, કોઈ નહીં તો.
આ શું છે તાણે?
આ તો મારા પપ્પા લાયા હતા, મારા જતા તો મારા કાકા લાયા.
હા હા, તો મારા બાપો લાયા હતા ખેતરમાં હીન.
આ શું છે?
અલ્યા રાજ્ય જ્યાં ચલો, કાકડીમાં કાકડી મારો હાથ ભગાવ્યો. ચલા લાલ્યા ડોહે ઉભો થઈને આમ આમ હેડકી તારા ભાના કાકડું ખવડાવવા લઈને આવ્યો તો ખબર નહીં પડતી કે પેલો ડોહો ઝેરીલો છે, એની કાકડી લે ઉભો થા કે લે હેડકી આમ ઉભો થા લે.
મારો પગ ભાઈ નાખ્યો લાલ, પગ ભાઈ નાખ્યો. તન તન કીધું તું તન મેં પેલી આખા ગામમાં ડોહો પ્યારી લો મારા ઉપર લે ગાડી.
લે મારો હાથ ભાઈ છે, દવાખાને જવું પડશે. ઉઠકી લે, ઉઠ લે, ઉભરાશ ઉભરાશ, દુખાય ઉભરાશ.
આ મારો આ શું કરાય તે તો
આ કાકડી ઠાઠા પગાયા તને મેં ના નથી પાડી. આ પૈસા લાઈન ખાઈ લઈએ. પેલા ડોહા ઝેરીલા ડોહાની વાડી કાકડી ખાવા નહીં જાવું. તું કહેતો હતો કે ના જવા દે જવા દે, પડતર થાય ત્યાં જઈને.
જવા દેજે, જવા દેજે, ભલે પડતર થાય પછી તો ભાઈ.
આ ડોહા જાગી મરી જા મૂંઝ્યો હે.
બસ.
લે હું હાલે બોલ.
અલા વાયો ઉતારો ભાઈ ઉતારો.
લે બટી આ પગે તાર શું થયું? હા, આ બધું તમે શું કરાઈને આયા? ચિત્રાને આયા બધું
અલા છોડામાં જતા હતા ને ભૂંડ આયો આડો.
પગ ભાગ્યો.
ક્યાં કયો આડો આવ્યો તો?
ચીબોળમ.
તે ભૂંડ બાજુ કે તમને એકલા બાજુ?
અમન વાજ્યું ને ભૂંડ તો મરી જ ગયો ઈ નહીં.
હા, સારું ઉતરો હમણાં ભાવ ઉતરો.
મારો પગ
એટલે ભૂંડે બાજુ કે કોઈને પોઠ જ નહીં ચડે ને?
અલા ભૂંડે ભાજ્યો હો.
વાસા તો પાડી દા કયો આવો હોય છોકરા કના આઈએ ના હેડું કરતર થાય.
ના, પેલો પગ પકડવો કરતા થાય.
ઉવ્વ.
અલા રાજ્યા તે તો સોલાયા બેસો.
તારા તારા તારા
આમાં બેહો, આમાં આમાં.
આમ સીધા સીધા સીધો રાખો સીધો રાખો કે
હા, હવે હું પાણી ભરલાવું. હા, હું પાણી ભરલાવું. હા,
બોલ લાવજો કાકા.
હાલો હું જાઉં.
જવું
તમે આવું નહીં.
ના, હવે હું જાઉં.
તું તો અમન મેલી હેડી ને આવ્યો.
તાર જવું જ પડે ને.
પેલો કાકો ઈજી મારશે અમન તો.
ના, હવે હું જાઉં.
હાર
પાણી પીવો છોકરો, પાણી પીવો લ્યો.
રાજ્યા પાણી પી લે.
મારો પગ ભગાયો કાકા વાને ફૂડ જોડે રહ્યો.
ભાજ્યો હાથ ભગાયો ભૂંડે મારી નાખ્યો. અને પેલા તો ગુડિયો હારો હતો, પેલી લાટચી ડોશી છોકરો તો મેલવા આવ્યો યાર.
હા હા,
હું
એવું છે?
ડોશી હારે કાકા આપણા ઘેર કોક દાડો ચા પીવા લાવજો પાહો.
આ નીકળ તો ઓવર હાલો બાલો આવી ગયો યાર.
ઓઢામાં
તમે શું લેવા ચોહાણમાં ગયા હતા?
અમે પકોડી ખાવા ગયા હતા.
આ પકોડી તમારી ગાઢી નાખી ને ભૂંડ્યા છે.
એટલે આ ભૂંડ તો એના આવડા આવડા દોત હતા.
ના હોય,
પૂછો રાજ્ય નતા લે.
કાકા હાથમાં આવ્યો તો સહેલી નાખો.
શું વાત કરી?
આ પાજો એ સારું કર્યું.
હા હા,
પણ
ભૂલી ગયો યાર,
આ તો અમાર જોડે ધોકો નતો ને ભૂંડ પાડી દો તો.
ઓ કાકા જોડે આમ કરો ભાઈ.
ભૂલી ગયો યાર.
બંધા બંધા રાજ્ય બંધા.
એટલે આમ હાથું ભૂંડે ભાજે કેમ કોઈને બોઠા બોઠા મહેનત નહીં ને આમ સાચું કે ને?
ના ના ભૂંડે ભાજ્યો પાછું
ભૂંડે ભૂંડે ભાગ્યો.
નકર તમારે
હેડો ભૂંડ જોવા જાવું મરેલો બતાવું તમને.
જઈયામાં મોરા પણ તમારે એને કોમ હારો નહીં ને, જો જાય ને ચોરી કરતા એટલે કહું.
અલ્યા કોને કીધું, કોની ચોરી કરી?
કાલે ચોરી કરી કાકા? ક્યાંથી ચોરી કરી?
આ તો પગે દેખાણું એટલે મેં એવું કીધું યાર.
અલ્યા ભૂંડે
ભૂંડે
હા
ભાજ્યો તાળા પડ્યા ને
ભાગ્યો.
રડો, જે થયું ખાટ ભાજી તૂટ્યું ખાટ લે.
આટલા. હા બેહો,
બે
હા, બે તાર
ગમે તે બેહો ને પણ ગોડ ખાટલા વચ્ચે જ આવે.
ચા બા પીવી છે?
ઓહો મંગાવો.
એટલે ડોશી ઘેર નહીં આજ મારું બધું.
તો વાત શીરો બનાવી પાજો ખબર થાય.
હા
હમણાં મોડા શીરો બનાવરાઈએ.
હા વધુ
હા લાલભા,
ઉવ્વ.
હા બોલો ને.
કાલ પેલા મેથી પાક આલે તો નતો આલ્યો કાકડી
લે જબ્બર ખંચેર્યા હે, યાદ રહી ગયું છે એનો, આમ જિંદગી ભર યાદ રહે એવા ખંચેર્યા હે, જબ્બર ખંચેર્યા છે.
ના હોય. લે હળો તાર અમે ઘર અમારે જઈએ ને એમને આપણે સમાચાર તો લેતા જઈએ, ના હોય તો એને બરાબર.
હા હેડો, હા હેડો હેડો, એ બાજુ જઈએ.
લે હળો તાર. લે લાલભા, અરે ઘરે નહીં હોય, અરે વાડામાં જશી મને એવું લાગે છે.
હા, તો ચો હશી રે એવું એમ? હા હા
લાલભાઈ, આ બે જણા ચો પણ હારું ડોહાન કહીએ કે નહીં કેવું?
હા, કેવું તો પડશે, એમ એમ તો ચાલે નહીં યાર.
હા હારું, પણ મેં તમને ના કીધું, હારું દયા આવે મારું હારું.
હવે શાની દયા આવે તો પેલા કાકડી ખાતા વિચાર ના કરી કોકની વાડી હું કાકડી સોરવા ના આવી.
હા હા, લ્યો તો ડોહાન કહી જ તાર.
હા
લા આવો લાલભા, રતનજી આવો આવો. બે હો.
હા,
લાલભા બે નંગ જ્યાં પડ્યા જો તો જબર લાગે.
પડ્યા તો ને સર્વિસ જબર કર્યા તો પડ્યા જશે ને.
હા,
હા, શું કેવું કાકડી
અલે આવો રતનજી આવો.
આમ સારું છે ને આમ?
બાકડી ખાવાની મજા આવી ને?
હારી લાગી ને
હોવો બેહો
તાણ
કાકડી.
વાડામાં બેહો.
મેં તમને નતું કીધું કે આટલી કટકો આલો ખાલી,
કેવી લાગી કા?
પણ તાનો કટકો આલે તો તાર જઈને કહેવાનું આવતું તું.
આટલી જ આલી તમે તો,
એટલે નથી આલી, મેં તો આલી હતી.
ભાઈ એટલી આલી જ તી કમી.
કાકડી નથી આલી.
આટલી કોઈ ચાલે યાર?
બધુંય ચાલે પણ ના આવડો મોટો ટુકડો આલવાનો હોય તાર.
આયા તો તે ના લઈ વાળી હતી.
સારું, હમણાં તો ડોહાન તમારા બાજુ, પછી તમારી વાત.
હા, અમાર ડોહાન કોઈ કહેતા નહીં ને તમારા બૈડા તોડી નાખશો અમે.
બેહા લાલભાઈ બેહા, હમણાં હાલ ડોહાન કહીને જ જવું હ.
હલકા ડોહા બોહાનું બોલ નહીં રેવું હોય.
હોવ,
ના ચમ ડોહાન કહી બેહા લાલભાઈ.
હા.
આ હાથ બાથ એમની નહીં ભગાયા. આ રાજ્ય પ્લાન બનાવે મારા હાથ ભગાયા.
એટલે
ભૂલી ગયો યાર.
સમાચાર લેવા આવે, ભાગવા આવે, બહિષ્કરી કરવા આવે, ક્યાં જાતો હોય કરે.
લે લાલભાઈ બેહો તાર, હું થોડી વાર આવું ઘરે જઈને.
હા હા, જી આવો તને.
પણ આ ડોહા ને પકડી તમે જતા નહીં, બધું કહેજો હો.
ના, આજ બધું કહેવાનું છે.
એ ભાઈ, તું ઉભો થઈ ક્યાં જઈએ હોવા.
એટલે આજે બીજી વખત ચોરી ના કરી. હા
ઓય, એક તો ડોહાનો બોધ
હા હા,
એ હારું.
કહેવા.
લો લાલભાઈ પાણી લો.
મારે પોણી પોણી પીવું જ નહીં. આ તો તમને એક ઠપકો હાલવા આવ્યો હતો.
ચલો ઠપકો પહા. આ મારા બેટા આ છોકરા જોજે, કાલ મારું બેટું આજ પકોડી ખાવા જો લે, અમુક રવા દે ને, આપણા બળોદભાઈ નહીં પકોડી ખાઈ લ્યો, પણ મારા બેટા મોન્યા નહીં.
હા
અને ચોહણમાં પકોડી ખાવા જા, ભૂંડ મારું હારું કે આડું આવ્યું ને, એટલે કે આ પડ્યા હોય ને કે પગ ભાઈ ગયો મારું બેટું.
હા, એવું કહે એમ?
હા
કાકા હોય આવો એક વાત કહું.
બોલો.
જુઠ્ઠું મારું હારું ફેંકો.
લે લાલભાઈ કહેતા હતા ને તમે એવું કહેતા હતા કયો?
એટલે એને તમે હમી રીતે પૂછો હજુ લાલચ આલીને કોક તો જરા સાચું બોલજી.
એટલે એટલે લાલભાઈ એવું નહીં, આ તો મારા બધા મુએ કીધું એટલે તમારે પકોડી ખાવી ને એટલે રમશક નહીં એની પકોડી પકોડી ખાતા કે મારા બધા ચોહાણમાં ખાવા જવું હોય, તે આ ચોહાણમાં જ્યાં અને આ સીધો ભૂંડ આડું આવી ગઈ મારું બેટું કે એક્ટિવા પડી ભોય, એક્ટિવા હતું બાઈક હતું લ્યા,
હા હા, ના ના, હા હા
બાઈક હતું.
તે બાઈક પડી ભોય મારું બેટું, અને આ બેન હાથ પગ ભાજીને આયા મારા બેટા.
હા, તો જુદું બનાવી તમને સાચું પૂછો પેલા હરખી રીતે તો તમને ખબર પડશે કે શું કરીને આયા પરાક્રમ.
ભલે છોકરો સાચું
એટલે આ ડોહો જુઠ્ઠું બોલે છે, ગલગટનું જુઠ્ઠો ફેંકન ડોહો છે.
ઠેઠથી જુઠ્ઠો હડો.
લાલબા સાચું માની શકો?
સાચું સાચું પૂછો તમે એક વાર માની જો પૂછો.
એટલે એક તમને વાત કરું છોકરો, તમને 500 500 રૂપિયા વાપરવાનું અને ચોખા જીનો શીરો કરીને ખવડાવું.
હા હા,
સાચું કયો જે હોય.
રાજા કઈ ગયો 500 ડોહો આલો છે.
તો તને એક વાત કહું?
બોલો.
તો એક શરત, તમે મારો ના તો.
હા, હારું, નહીં મારું.
આ ડોહું કે વાત તમને નહીં આપવાનું.
ડોહાની વાતમાં હું આવતો છું યાર. હું ડોહો તમારો કીનો.
એ ડોહું રહ્યું ને, આ ડોહું રહ્યું ને બધાને કરોડ ગાવા પાહું એવું છે ડોહું, ઝેરેલું ડોહું છે.
ઓવા ઓવા, ઝેરીલું એ ખબર છે મને, એ વાપરતા ના કે બાહુ.
ઈ તો હોક વાપરતું, અમે હાથા થાવ એટલે એને તોડી જ નાખવાનો.
એવું
આ
ભાગવા.
કશો વાંધો નહીં, હારડો કેવો બધા બધું હાચું.
વાગવાનો ડોહાન તો. પેલો ગુડિયો નહીં આપણા ગામમાં?
ઓવો ઓવો, પેલો લાપચી માસી, લાપચી માં ડોહો રહ્યો એટલે ને.
લાઠી બાર
ના, લાટચીમાં છોકરો.
છોકરો.
હા હા, લાપચી માં છોકરો.
એ ગુડિયો આવ્યો અને મને એમ કીધું કે મારા માએ લાટચી માએ કીધું ને તમને કે 100 રૂપિયા વાપરવા આલી, તમે બે જણા પેલો
હા.
લાલભા.
લાલભાની વાડી છે ને, લાલભા ડોહો પેલો ગામમાં
હા
કાકડી લઈ આલો કી.
ઝેર ઈથી કાકડી લઈ આલો. તો અમે રાજ્ય ને અમે બે જણા કાકડી લેવા ગયા અને કાકડી વાડીને તાળું તોડીને મોય પેઠા અમે, અને મોય પેહીને કાકડી બાકડી લઈ તોડી નાખ્યું તું.
ઓવા. હા હા હા, એ તાળું તોડી નાખ્યું તું?
તું નાખી નાખું.
પછી ચોરી કરવા જાય તો તોડી નાખવું પડે.
તું જ પડે.
હા હા
પછી મોય પેઠા અને કાકડી તોડીને નીકળ્યા અને એથી અમે પેલા ઓઠે બેઠા બેઠા ખાતા હતા, લાડચી ડોશીને હોવ આપી નાખ્યા, લાડચીને કોઈ ના આલ્યું અમે.
હા, બરાબર.
અને એથી અમે નીકળ્યા ને પેલા રતનજી નહીં એ અમને ભાડી ગયા.
ઓવા ઓવા,
રતનજી નહીં આપણા ગામના, એટલે અમને કીધું કે કાકડીનો કટકો આલ.
હા, બરાબર. હાલો,
એટલે અમે ચોખ્ખી પાડી દીધી, ના ભાઈ કો આ મહેનત મજૂરી કઈ કાકડી લાયા, કોઈ અમે સતી નહીં લાયા કાકડી, કોઈ કાકડી કટકો ના મળે.
તું તાર તોડી લા.
એટલે આમ તમે મજૂરી કાકી રહ્યા હતા, ચોરી કરી રહ્યા હતા?
આ મજૂરી એટલે મજૂરી તો થઈ કઈ યાર, ચોરી
ચોરી ચોરી
હા,
નહીં થાય,
મજૂરી
બરાબર બરાબર
તાળું તોડવા મજૂરી ના થઈ અમારી.
નહીં કહેવાય.
બરાબર બરાબર.
તો અમે બધું કમ્પ્લીટ કરીને બેઠા બેઠા ખાતા હતા હંતે, અને નીકળે ને ભાડી જો ને એને બધું જઈને ડાયરેક્ટ પેલા લાલભા રે ને ડોહો
હા હા,
આ
ઓવા ઓવા
ઝેરીલો,
ડોહાન ચડાયો.
ઓવા.
ડોહાને ચડાવ્યો ને ડોહો આવ્યો તો અમારા ગીજા ફેંદે.
ભાજી જાય
પેલા તમને ફોહલાઈ
હા લાલભાઈ, આ સાચું કઈ બધા?
સાચું સાચું.
ભાવ વાપરો, પેલા અમને ફોહલાયા અને અમને પછી છોકરો તમને પૈસા વાપરવા ને પછી લાલભાઈ અમારે ગુજર ફેલે ને કાકડી કટકો નીકળે, અમારે ડાકુ ફાડીને ચેક કર્યું તો અમારા મોઢામાં કાકડી નથી, ખીજામાંથી કાકડી નીકળી ને એટલે પછી લાલભાના હાથમાં ધોકો હતો.
હા હા, બરાબર. હા
લાલભા અમે ખેતરમાં એંડા હતા અને આમાં ધોળાઈ ધોળાઈને માર્યા હી, કોના પગ ભાઈ નાખ્યો, મારો હાથ ભાઈ નાખ્યો.
તોળાય ધોળાય જ બહાર.
પણ લાલભાઈ નો હવે અમારે એટલું જ કહેવાનું હો કે એને હાથમાં આવે એટલે એને તોડી નાખવાના, અમે હાથા થઈ એટલે.
ડોહો જો હાથમાં આવી ગયો, ભાજી નાખ્યો કાકા હું.
હા, હા હા, બેહો બેહો.
હા,
ક્યાં લાલભાઈ, અવાજ લાવો.
હા હા, બોલો.
હા, ના છોકરો બે જણા બેઠા તો, બેઠા તો બે જણા
ચાલ બોલો ને ભા, બેઠા.
બેઠા બેઠા, ખાલી બેઠા છો બસ.
ભૂત નહીં થઈ શકું પાહો.
કેમેરો પુરશ. ક્યાં લાલભાઈ, હા, તમારે કાકડી ચોરવા જતા
હા બોલો. હા, અમાર મોય કાકડી જાય, અમાર વાડીએ કાકડી ચોરવા આયા તારે.
તા વાણ તો મારું હારું, મારે હોજી જીનો શીરો ખવડાવવાનો ને 500 500 હાલવાના, બરોબર?
બરોબર.
એટલે ના હોતા તમે ધોકો જ દો ને તો ફેર અત્યારે એક એક બેટાડી દો.
હા હા, બેટાડ દઉં ને હાલ જ.
ધોકો નહીં થાપ, ધોકો નહીં
હા
અલા ડોહા,
થાપ.
હા,
આ ના નથી પાડી મેં કે અમને મારતા ના, અમે સાચું
કરો
ચોરી કરવી ગુનો નહીં.
કઈ.
ચોરી કરવી ગુનો જ છે ને, પૂછીને લીધું હોત તો શું ફરક પડે?
એવું નહીં, અમે તો પકડવે હતા, તમે તો કોક ને હાથમાં પકડવરાયા પકડવરાયા નતા પકડાય આવી.
હા, તમે કોકે કીધું અમે પકડાના નતા.
અને એ પેલી લાડકી ડોશીને કહેવાય ને આ બધું અમે કર્યું.
એટલે કોઈને કહેવાથી તમે કર્યું ને, પણ ચોરી તો કરી ને.
હા, પણ ડોશી 4 દાડા પેલા નવી લાવી દે, અમારે
ચોરી તો કરે ને.
અરે હો ડોશી લાચીમાં હો હારે રે, પણ ચોરી કરવી તો ગુનો હો ને.
કાલ લાડચીમાં હારા હશી. એ તો ગુનો જ છે ને.
હા
હા,
100 રૂપિયા આલ્યા તા કાકા વાપરવા એ.
હા, બે એક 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 આલ દી બે ને. બેઠા તો, બેઠા તો, હરખા હરખા બેઠા તો.
બોલો કાકા.
કોઈ દાડો ચોરી કરશો?
ડોશિયા ઘરે થાપો વાળા
હવે ચોરી કરશો?
ના નહીં ના
હા, ચોરી કરશો?
ચોક ચોક કર્યું.
ચોક.
ના ડોહા, તાણી હું હવે ઘેર જઉં તાણી. અને આ છોકરાને સંસ્કાર બંસ્કાર હારા હાલો તો કોઈ ચોરી કરીને બીજાના ઘેર જાય, બીજાના વાડીએ જઈ જાય.
રાજુ, એક ભાઈ રાજુ, એક તો નક્કી થયું કે યાર કાકડીએ ઠાઠો ભગાયા નહીં, ભગાયા ને ચેવા ભગાયા જોજે, ચેવા બેઠા એ.
પગાય પગાય હજુ કેવું કર્યું
હા, આવી કાકડી ના ખાવી, ઓના કરતા વેચાતી લાઈન ખાવી. ખોટા હાથ પગ ભગાવા ને કોકની વારી એમ
ટીના ભાઈ, દર્શક મિત્રોને પણ બે શબ્દ કહી દો.
ચોરી કરવી નહીં. ચોરી કરવી બહુ મોટામાં મોટું મહાપાપ કહેવાય. તો આ વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકોને ક્લિક કરવાનું ભૂલશો નહીં.
જય માતાજી.
જય માતાજી.